હાલો તો ભાઈ, આપણે નીકળી ગયા છીએ ફાઇનલી દ્વારકાથી પ્રયાગરાજ. જર્ની આપણી થઈ ગઈ છે સ્ટાર્ટ. પછી જે કંઈક ભગવાનનો લુક જ છે ભાઈ, સ્નાન કર્યા પછી અલગ આવી ગયો છે. માં આવી ગયું દહીંનો ઓરો, દહીંનું રાયતું અને ચણા અને સેવ ટમેટા અને ઘણું. આ સેમ સિચ્યુએશનમાં આવી જ રીતના બેઠા એવા છે સીટની માથે. ત્યાં જો કે આપણે આ વાઘા કે કોઈ વસ્તુ નહોતી અહીંયા છે, એટલે આ જોઈને આપણે અંદરથી એમ થયું કે બેઠા જ છે અને આમાં જ છે ભાઈ. ભાઈ જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય મા મોગલ. અમે બે મિત્રો ભાઈ નીકળી ગયા છીએ આપણે દ્વારકાથી પ્રયાગરાજ જવા માટે. એટલે દ્વારકા અત્યારે આપણે આવી ગયા છીએ નાઇટના અઢીસો કિલોમીટર કાપીને. અને બાકી તમે શોર્ટ વિડીયોની રીલના માધ્યમથી જોયું હોય છે કે શેના માટે જાય છે, પણ તે છતાંય તમને હું પહેલાં તો આ પાછળ મારી દ્વારકાનો ગેટ દેખાતો હોય, પહેલાં તમને દેખાડી દઉં ગાડી. તો અહીંયાથી આ તમે જુઓ તો અહીંયાથી આપણે છે ગોકુલ મથુરા, પછી અહીંયાથી આપણે આગળ જઈએ એટલે અહીંયા છે અયોધ્યા, અને અહીંયાથી આપણે આમ આગળ હાલીએ તો અહીંયા છે આપણા શ્રી રામને. આ આપણે ફ્લેગ અહીંયા ભાઈ લગાવી દીધો છે ભગવાનનો. આગળથી તમે જુઓ મહાકુંભ બે હજાર પચીસ, અને દ્વારકાથી આપણે શરૂઆત કરવાની છે ભગવાનની અને તમારા બધા ભાઈઓના પ્રેમથી અને ભગવાનના આશીર્વાદથી. આ બાજુના દરવાજા આપણે જોઈએ તો આવી ગયું છે દ્વારકા, પછી અહીંયા આવી ગયું છે આપણે પ્રયાગરાજ. તો ભાઈ આ જે છે ને આપણે દ્વારકાથી સ્ટાર્ટ કરીએ અને પ્રયાગરાજની અંદર હવે આપણે ભાઈ લઈને જઈએ છીએ ઠાકરને, દ્વારકાધીશને. અહીંયા આપણે ગોમતી નદીમાં સ્નાન કરાવ્યું છે ભાઈ, અને અત્યારે આપણે ટૂંકમાં સોળે શણગાર એને થઈ જાય છે. હમણાં તમને હું જરાક એ દેખાડી દઉં. આ પાછળનો પેલા ગાડીનો તમે વ્યૂ જુઓ તો અહીંયાથી છે ભાઈ આપણું બે હજાર પચીસ દ્વારકા મહાકુંભ. તો આ છે ઓલમોસ્ટ દ્વારકાથી આપણે પ્રયાગરાજ જાય છીએ ઠાકોરજીને સ્નાન કરાવવા માટે. અને આપણે સત્તરસો કિલોમીટર અહીંયાથી જાવકનું થઈ જાય અને સત્તરસો આવકનું, એટલે ત્યાંથી આજુબાજુમાં જાવું એટલે ટોટલ આપણે ચાર હજાર કિલોમીટર જેવો ડિસ્ટન્સ થઈ જાય. દ્વારકાધીશને સ્નાન કરાવી દીધું છે ગોમતીજીની અંદર ને એના બધાએ આપણે ટૂંકમાં એના જે વાઘા ને સોળે શણગાર આપણે એને બધાએ પહેરાવી દીધા છે. અને હવે આપણે ભાઈ ગોમતીજીમાંથી સ્નાન કરાવીને ગાડીમાં બેહાડી દીધા છે. અને હવે આપણે સ્નાન કરવાનું છે પ્રયાગરાજની અંદર, જે આપણે મહાકુંભ છે. તો જેમાં કહેવાય કે આ ભાઈ આપણે શાહી સ્નાન કહી શકીએ કે અમૃત સ્નાન કહી શકીએ, આપણે જે કાંઈ કહીએ તો એ સ્નાનમાં આપણે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી જે આપણે આ લાવો મળ્યો છે એકસો ને ચુમ્માલીસ વર્ષે, તો આપણી અંદરથી એવી ઈચ્છા થઈ તો અમે બે મિત્રો નીકળી ગયા છીએ. બાકીના ઘણા મિત્રો આપણે અહીંયા છે. એટલે પહેલાં તો હું હવે તમને અહીંયાથી દર્શન કરાવી દઉં દ્વારકાધીશના. અત્યારે ભગવાન વાઘા અને સોળે શણગાર પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. આ ભાઈ વાહ વાહ. તો અહીંયાથી તમે વ્યૂ જો તો આ રીતના છે. આ ભગવાનનો મુગટ, કળા છે, સોળે શણગાર છે ભાઈ. આપણે કપડાં આપણે શિવરાવા ભાઈને આપી દીધા, એને પણ બહુ વ્યવસ્થિત સીવા છે. આ છે ભગવાનની બંસરી જે મોરવાળી છે. ભગવાનને મોર બહુ પ્રિય છે, એના માટે થઈને આ ભાઈ સોળે શણગાર છે, તમે દર્શન કરી લ્યો. અને જય કાર્ય ઠાકર. હવે ભાઈ આપણે અહીંયાથી વધીએ આગળ. અહીંયાથી આપણે સીધું નીકળવાનું છે ને પહોંચવાનું છે ક્યાં મિત્ર?
પ્રયાગરાજ પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસની અંદર ભગવાનને કરાવીએ સ્નાન. ચાલો હવે વધારે વાત ના કરતા અહીંયાથી વધ્યા ભાઈ સીધા આપણે આગળ. તો યાત્રામાં છેક સુધી બન્યા રહેજો એટલે તમને જેથી કરીને જોવા અને જાણવા ઘણું બધું મળશે. અને બાકી એકવાર કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી નાખજો મારા બધા વાલા ભાઈઓ. અને ભાઈ એક બીજી છે ને તમને વાત એ કહું કે ભગવાનને જ્યાં આપણે વાંચી હાલતા છે ને આપણે આ ત્રણસો કિલો અઢીસો કિલોમીટર ટૂંકમાં રન થઈ જાય આપણે અઢીસો કિલોમીટર જો જામજોધપુરથી અહીંયા પહોંચ્યા એમાં. તો ભાઈ મેન વસ્તુ એ કે ટૂંકમાં રિટર્ન થઈ જાય. એટલે જો કે આમ જાવકના દોઢસો થતા હતા મિત્રો, દોઢસો ને દોઢસો એટલે આમ જોઈને ત્રણસો થઈ જાય. પણ ત્યાંથી ને અહીંયા પહોંચ્યા ત્યાં સુધીમાં આપણે જે આપણે ભાઈ કાર્ય ઠાકોર છે આપણો નાથ, અહીંયા ને અહીંયા જ ભાઈ આ સેમ સિચ્યુએશનમાં આવી જ રીતના બેઠા એવા છે સીટની માથે. ત્યાં જો કે આપણે આ વાઘા કે કોઈ વસ્તુ નહોતી એટલે જરાક પણ એટલા થડકા એવા એટલું બધું થયું, જરાક પણ ત્યાંથી આમ કહેવાય ને દોરાવા પણ ત્યાંથી ભગવાન આગા પાછા નથી, એમનો જ્યાં ત્યાં છે. એટલે આ જોઈને આપણે અંદરથી એમ થયું બેઠા જ છે ને આમાં જ છે ભાઈ, બેઠા જ છે. હાલો હવે આપણે વધીએ અહીંયાથી આગળ. આ જ સિચ્યુએશન છે ભાઈ, આમાં આ કોઈ વસ્તુનો ફેરફાર નહીં થાય. કદાચ ગમે એવા થડકા આવશે ને તો અહીંયા એમનેમ જ રહેવાના છે. હાલો જય દ્વારકાધીશ. બીજું શું હોય, જય દ્વારકાધીશ ભાઈ. તમે બધા કમેન્ટ કરી દેજો જય દ્વારકાધીશ. ને ભાઈ અહીંયાથી તમે જુઓ જે આપણે ધ્વજ છે તો એ ફરકે છે એકદમ, અહીંયાથી સરસ વ્યૂ આવે છે. અને આ આપણે આવી ગયો ઉપર બોર્ડ. તો નીકળી ગયા છે આપણે ભાઈ દ્વારકાથી બારોબાર અને અત્યારે સમય થઈ ગયો છે રાતના વાગ્યા છે ત્રણ. તો હવે નીકળીએ આપણે આગળ આગળ જોયા રહેજો વિડીયોની અંદર છેટ સુધી, અને જેથી કરીને વિડીયોને પણ શેર કરજો, જેથી કરીને ભાઈ જે ઘરે બેઠા છે એને દર્શન પણ થાય અને આ કાર્યમાં ભાઈ થોડો ઘણો જે જોવે તો એને મારો ભગવાન રાજી રાખે એના જેવું છે. ને ભાઈ આપણે અહીંયાથી નીકળ્યા ને આપણે ત્રણ વાગીને અત્યારે ત્રીસ મિનિટ થઈ છે. કિલોમીટર જ્યારે આપણે ઘરેથી નીકળ્યા ને તો અહીંયા ત્રેસઠ હજાર હતા, ત્રેસઠ હજારની માથે ચાલીસ કિલોમીટર હતા. અને અત્યારે આપણે હવે જોવાનું એ છે કે રિટર્ન આપણે આવીએ એટલે કેટલા કિલોમીટર આપણે મીટરમાં એ બતાવે છે. દ્વારકા આપણે ફાઇનલી ક્રોસ કરી ગયા છીએ અત્યારે. ભાઈ હા તમે ઝાકરનો સીન જો, આમાં રસ્તામાં કાંઈ દેખાય છે. હમણાં પાછળ તો ફૂલે ફૂલ ગઈ ભાઈ, વાહ અહીંથી વળી પાછું આગળ સારું છે. આજે આવું ને આવું આપણે રાજસ્થાનમાં ને એ બાજુનું વધારે વધારે જોવા મળશે, કોહરો કહેવાય ને એ. હા ભાઈ જે આપણે સામે લાઇટો દેખાય છે ને ન્યારા છે, ન્યારા પ્લાન્ટ છે. અને થોડાક આગળ હાલશું ને એટલે આ બાજુની સાઈડમાં હમણાં આપણે જોવા મળશે રિલાયન્સ. ભાઈ પાંચ વાગ્યા ને બે ભાઈઓને નીંદર આવતી હતી એટલે બે થી ત્રણ કલાક ભાઈ આરામ કરી ગયા આપણે જામનગરની અંદર. સાડા દસ વાગી ગયા છે સવારના, એટલે આપણે હમણાં થોડીક વાર પહેલા જ ફ્રેશ થઈ અને નીકળ્યા છીએ. અને પહેલા તો આપણે દર્શન કરાવી દઉં તમને આપણા દ્વારકાધીશના. હા ભાઈ તમે દર્શન કરી લ્યો, શણગાર સજીને પછી જે કંઈક ભગવાનનો લુક જ છે ભાઈ, સ્નાન કર્યા પછી અલગ આવી ગયો છે. એટલે કમેન્ટની અંદર બધા ભાઈઓ જય દ્વારકાધીશ લખી નાખજો. આપણે જામનગર ક્રોસ કર્યું છે, આ બાયપાસ એરિયા છે, આપણે સમજી લો ને કે કાલાવડ બાયપાસ લગભગ આવ્યો છે આપણે જામનગરનો. અને ભાઈ ભગવાનની જે પાછળ છે ને તો એના બ્લેન્કેટ, ગાદલી તમામ વસ્તુ છે એની આજુબાજુમાં રાખવા માટે ને. પણ અમે જ્યાંથી નીકળ્યા ને ત્યાંથી ભગવાન ત્યાં આપણે બેહેડા હતા ને ત્યાં એમનેમ છે, ગમે એવા થડકા આવે છે ને તો ત્યાંથી જરાય પણ આડાવરા થતા નથી. તો એના હિસાબે છે ને આપણે એમાં કાંઈ મૂક્યું નથી. અને ભગવાન જેમ મોજથી બેઠા છે એમ ભલે બેઠા.
આ તમે જોવો અત્યારે ફ્લેગનો વ્યૂ કેમ આવે છે. ફ્લેગ સીધો પવનના હિસાબે ભાઈ સીધો આ બાજુ જ આવે છે. એટલે અમને આ ફ્લેગના હિસાબે છે ને અમને એવું હતું કે કદાચ નાઇટમાં આપણે મોટો ફ્લેગ છે ને તો તકલીફ કરે એવું થાય, પણ કોઈ પ્રોબ્લેમ નથી. પવનના હિસાબે સીધો ટૂંકમાં સીધો જ ફ્લેગ ફરકે છે અને આપણે કાયદેસર રીતે બધી રીતે લાઇટમાં પણ વ્યવસ્થિત દેખાય છે. ભાઈ ધ્રોલ પહેલા આપણે પહોંચ્યા છીએ, આપણે સામખિયાળી ઉપર થઈને હલશું. એટલે અહીંયાથી આપણે છે ને હવે ભારતમાળા એક્સપ્રેસ વે આવી ગયો છે, જે અહીંયાથી ટૂંકમાં થોડો ઘણો બન્યો છે અને થોડો ઘણો બાકી છે અને ધ્રોલ ઓલી બાજુ રહી જાય છે. એટલે આપણે આ સીધો જ જે આમરણ વાળો ઓલો પટ્ટો છે ને ત્યાં થઈને હાલીએ છીએ અત્યારે. માળિયા સિત્તેર કિલોમીટર બતાવે છે આપણા. ભાઈ પોણો એક વાગી ગયો છે. આગળ હમણાં આપણે આવશે માળિયા, તો ત્યાં હવે જમવાનો કાર્યક્રમ બતાવી લઈએ, જમી કરી રોટલા ખાય અને પછી પાછો ત્યાંથી આપણે સ્લેબ મારીએ. તો ભાઈ ફાઇનલી માળિયા પહોંચ્યા અહીંયા આપણે વડવાડા હોટેલ આવી ગયા. અહીંયા બધા મિત્રો છે આપણે. કેમ સારું? તો વાંધો નહીં. જો એક અહીંયા ઊભો ને અને જમવામાં આવી ગયું દહીંનો ઓરો ને દહીંનું રાયતું ને ચણા અને સેવ ટમેટા અને ઘણું બધું છે. હે વાહ, કઈ ઘટે નહીં ભાઈ. તો હાલો પેલા હે ને જમી લે. એ તારે એમાં કઈ ના કહેવું પડે. અહીંયા તમે જમાડો એમાં કઈ બાકી રહીએ તો અહીંયા તો અમારે ઊભું રહેવું પડે. હા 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 ફાઇનલી રોટલા વ્યવસ્થિત ખાઈ લીધા છે. બે વાગીને ચાર મિનિટ થઈ છે. હવે આ મિત્ર આવી ગયો છે આ સીટ ઉપર, આપણે આવી ગયા છે આ સીટ ઉપર. અને પ્રભુજીને ભાઈ આપણે અત્યારે સીટ બેલ્ટની વ્યવસ્થા કરી દીધી છે, કારણ કે હલતા નથી, કંઈ પ્રશ્ન નથી. પણ હવે આગળ જતા રસ્તો કેવો આવે છે કાંઈ નો આઈડિયા. એટલે કદાચ ભાઈ એવું કાંઈ બને ને પ્રભુજી શું કહેવાય કાડાવરા થાય તો એના કરતાં સીટ બેલ્ટ મારી દેવો વધારે સારું. હાલો હવે અહીંયાથી આપણે અત્યારે સીધે સીધો પકડવાનો છે, અહીંયાથી પહોંચવાનું છે સીધું થરાદ. માળિયાથી નીકળીએ આપણે થરાદ અને અહીંયાથી પાછા બે થી ત્રણ રસ્તા પડે છે. હારા હારા રસ્તા અહીંથી લેતા જાઉં અને આગળ આગળ નીકળી જાય, કારણ કે આમ જે કોટાવાળો રસ્તો છે ને એ ખરાબ છે. હવે છે ને બધા સીટ બેલ્ટ મારી લે, મિત્રો મારી લે, આપણે મારી લે અને વધીએ આગળ. અહીંયાથી આપણે જયપુર આપણે છે ને ભાઈ સાડા સાતસો કિલોમીટર બતાવે છે. એટલે આપણે હવે જવાનું એ રહ્યું કે ત્યાં આપણે ટાર્ગેટ તો આપણો છે પહોંચવાનો, પણ હવે બે વાગ્યા છે એટલે કટોકટી થાય, કદાચ પહોંચીએ લેટ નાઇટ પહોંચીએ તો કાંઈ ખબર નથી. જોઈએ ક્યાં સુધી આપણે પહોંચીએ છીએ આજે. સામખિયાળી ભાઈ આપણે હમણાં આગળ સામખિયાળી આવશે. સુરજબારી બ્રિજ છે. ઘણા ટાઈમ પછી આપણે ભાઈ પાછો આ બાજુનો વ્યૂ જોવા મળ્યો. જો સામે ગાડીઓ હાલી જાય, જોરદાર છે પણ કાંઈ ઘટે નહીં. થરાદ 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 વાળો રોડ આવી ગયો છે મિત્રો. મજા જ આવ્યા રાખે છે એમ. એ પ્રભુજી તમને દેખાડું જો ક્યાં ગયા. જો અહીંયા સીટ બેલ્ટ નાખીને વ્યવસ્થિત રીતે બેઠા છે. એ જોતા આવે બધો માહોલ. આવું ચાય પીએંગે ભાઈ, ચાય પીએંગે, બરોબર ને ભાઈ? ચા પીવી છે મિત્રો, ચા પીવી છે, ચાય પીએંગે. ચા પીવાની ઈચ્છા થઈ છે. ક્યાંક આગળ આવે ને હોટલ તો ઠપકરીએ ચા અને પછી વધીએ પાછા અહીંયાથી આપણે આગળ. હોટલ આવી ગઈ છે વિલેજ ચા પાણી.
ભાઈ ચા પી લીધી છે જોરદાર. હવે વધીએ આપણે અહીંથી આગળ. બળવારભાઈની હોટલ આવે છે, એ જ ઓલી બાજુ છે ચામુંડા કૃપા છે, પણ અમે પાકો એડ્રેસ તમે આજુબાજુ શું છે ખબર નથી. બાકી મોજ આવી ગઈ ચામાં, કઈ ઘટે નહીં યાર. વધી આગળ હવે પાલનપુર એકસો છાસઠ, અમદાવાદ બસો ને બત્રીસ ને ઉદયપુર ત્રણસો ને સાઠ કિલોમીટર. સાડા પાંચ વાગ્યા છે ને ભાઈ આપણે ઓલા રસ્તા ઉપર થઈને તમને ખબર જ હશે કે આપણે જ્યાં રાજસ્થાન કાશ્મીર જઈએ ને થરાદ વાળો આપણે લઈએ, તો અત્યારે આપણે એ જ લઈ લીધો છે. આપણો જૂનો ને જાણીતો જ રસ્તો, ટ્રાફિક એ ના હોય, ભલે આમાં સેજ ટુકડો ખરાબ આવે છે એનો કોઈ વાંધો નથી, પણ ટ્રાફિક તો ન હોય બહુ. હા, ગાડી ફેલ થઈ ગઈ છે, એ તકલીફ છે ભાઈ. ઓહ ભાઈ છ વાગ્યા હે, હોટલ આવી છે તો ચા પી લે. હા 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 ભાઈ એકલા ચા પી લીધી છે વાટકા સ્ટાઇલમાં આપણી. અને વધી અહીંયાથી આગળ હજી આપણે આ થરાદ ને એવું તમને ખબર જ છે ભાઈ કેવો રસ્તો છે, એટલે આપણે સીધે સીધું જેટલું ટૂંકમાં કપાય એટલે આપણે કિલોમીટર કાપીએ. તો અહીંયાથી આવી ગયા આપણા મિત્ર સીટ ઉપર. ઠાકોરજીના દર્શન કરી લ્યો તમે અત્યારના સમયે. સમય અત્યારે થઈ ગયો કેટલા વાગ્યા આપણો? છ વાગ્યા ભાઈ. આ હોટલમાં ભાઈ લગભગ મારા ગાડીવાળા બધા ભાઈઓને ખબર જ હશે, બાલાજી રાજસ્થાની હોટલ આપણે અહીંયાથી આવે. જો અહીંયા થોડો ટૂંકમાં સારો રસ્તો થોડોક ચાલુ થાય અહીંયા. તો ભાઈ હમણાં થોડાક જ ટૂંકમાં થોડાક જ સમયની અંદર આપણે એન્ટર થઈ ગયા હું રાજસ્થાનની અંદર. તો અહીંયાથી ભાઈ આપણે સીધું સાચોર બતાવે છે પિસ્તાલીસ, અમૃતસર તો નવસો ની માથે છે. એટલે અહીંયાથી આપણે થરાદથી ટર્ન મારી લીધો છે સીધે સીધો બાલોતરા વાળો આપણે પકડશું સાચોર થઈને. હવે આપણે જામનગરથી નખાયો હતો, માળિયાથી નખાયો હતો, હવે પાછો અત્યારે એક ખૂટો આપણે અત્યારે અહીંયા છે એટલે આપણે નખાવી લઈએ થરાદની અંદર થઈને સીએનજી, જે આપણે આજ રોડ ઉપર આવી જાય હમણાં એક કિલોમીટરમાં પંપ. આનો તો ભાઈ ગેસ આપણે આવી ગયો છે છસો ને અઢાર રૂપિયાનો. વધી અહીંયાથી આગળ. ભાઈ નવ વાગી ગયા છે ને welcome to Rajasthan. આપણે સાંચોરની અંદર છીએ, રાજસ્થાન સાંચોરની અંદર પહોંચ્યા છીએ. પુલિયાનું કામ હાલે એટલે રસ્તો એકદમ ભંગાર છે. ઠાકોરજી આપણા પાછળ બેઠા છે, દ્વારિકાધીશ. તો ભાઈ રાજસ્થાનની અંદર આવીએ ને એટલે હવે પહેલા તો આપણે રાજસ્થાનની ચા પી લઈએ એટલે કંઈક મોજ આવે. હે ઠાકોરજી ચા પી લે ભાઈ, ભગવાન અહીંયા છે તો હવે પછી એને ટૂંકમાં શું કહેવાય કે દીવાબત્તી આપણે કહીએ કે એનો ભોગ કહીએ કે જે કાંઈ કહીએ એ આપણે જે કાંઈ કાયદેસર રીતે કરવાનું થાય છે નીતિ નિયમ અનુસાર એ બધું કરી લઈએ અને બે પાંચ મિનિટ રેસ્ટ કરીએ, ગાડીને રેસ્ટ આપીએ, કારણ કે દ્વારકાથી ઉપડામાં બે કલાક ગાડી વધારે પૂરો ખાધો છે, બાકી કન્ટિન્યુ એમનો માયલી છે. એટલે હવે તો બે મિનિટ જાય ફટાફટ અને ચા પી આલો.
ભાઈ ચા પાણી આપણે પી લીધા છે અત્યારે, ઘડીક વાર અહીંયા બેઠા આરામ કર્યો, દસ વાગ્યા છે અત્યારે. અને હવે ભાઈ જમવાનું ને બધું બાકી છે, પણ હજી કંઈ નો આઈડિયા એ કાર્યક્રમ આપણે કંઈ ગોઠવીએ. એનું કારણ છે કે હવે તકલીફ એવી છે કે અહીંયાથી અત્યારે રસ્તો કાપીએ કે ન કાપીએ કે, તો અત્યારે ભાઈ આ વિડીયોને આપણે અહીંયા એન્ડિંગ કરશું. જોયા રાખજો ને તમે ભાઈ, અમે આ રસ્તેથી આવ્યા છે એનું કારણ માત્ર એટલું છે કે ભાઈ આ રસ્તામાં બહુ ટ્રાફિક ઓછો હોય. હું આપણે આ રસ્તે ઘણી ફેરે આપણો જૂનો જાણીતો એટલે ટ્રાફિક ઓછો હોય તો અમે આ રસ્તેથી આવ્યા છીએ. બાકી જેટલા પણ ભાઈઓ અહીંયા ટૂંકમાં અહીંયા જવાવાળા છે તો તમે ઘણા બધા રસ્તેથી જઈ શકો છો. સીધે સીધા પાલનપુર ઉપર થઈને તમે જઈ શકો છો ભાઈ, જે આપણે ઉદયપુરવાળો રસ્તો ગયો છે તો ત્યાંથી તમે સીધા નીકળી શકો છો. બાકી આ કોટાવાળો છે ત્યાંથી તમે સીધા જઈ શકો છો. એટલે આપણે અત્યારે અહીંયા આરામ કરીએ છીએ. અહીંયા હમણાં એક મિત્ર આપણા છે, સબસ્ક્રાઈબર ભાઈઓ છે, તો એ હમણાં આવવાના છે. એટલે હજી ઘડીક વાર કે તમે અહીંયા રાહ જોવો તો એના હિસાબે આપણે અહીં બેઠા છીએ. હવે આગળ શું થાય એ તમને આગલા વિડીયોની અંદર જોવા મળી જાય. અત્યારે આ ભાગને અહીંયા પૂરો કરીએ. વિડીયોને બને એટલો શેર કરજો અને જય દ્વારકાધીશ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. વહેલા આપણે પહોંચવાનું છે પ્રયાગરાજ. અત્યારે આપણે રાજસ્થાનમાં એન્ટ્રી થઈ ગયા છીએ. તો હવે મળીએ આપણે આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. જય દ્વારકાધીશ બધા ભાઈઓને અને જય મા મોગલ.